સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેર થતાં જ મહીસાગરના લુણાવાડામાં પણ વિવિધ પક્ષો સક્રિય થઈ ગયા છે. ત્યારે ચૂંટણી લડવા માટે ઈચ્છુક ઉમેદવારોએ તૈયારી પણ શરૂ કરી દીધી છે. તે લુણાવાડામાં જાહેર શૌચાલય ન બનતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તો આ તરફ વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતા દુકાનદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે લોકોનું કહેવું છે કે સમસ્યાનો યોગ્ય નિરાકરણ આવે તેવું તેઓ ઈચ્છી રહ્યા છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે Zee ચોવીસ કલાકની ટીમ છે તે લુણાવાડા નગરના લુણાવાડાના જે લોકો છે તેઓની સાથે પહોંચી છે. કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, તેમજ જે વહીવટદાર શાસન હતું તે વહીવટદાર શાસન કેવા પ્રકારનું, તેમજ જે શાસનમાં જે લોકો ચૂંટાઈને આવતા હોય છે તેઓ દ્વારા કેવા પ્રકારના કામ કરવામાં આવે છે તેને લઈને હાલ પહોંચી છે. ત્યારે સ્થાનિક એક આગેવાન છે તેઓની સાથે વાત કરીશું. શું નામ છે આપનું અને કેવા પ્રકારની મુશ્કેલી?
મારું નામ કલ્પેશ ત્રિવેદી. છેલ્લા બે ત્રણ વર્ષથી વહીવટદાર જ આ નગરપાલિકાનું શાસન સંભાળતા હતા. તે દરમિયાન પબ્લિકના સામાન્ય પ્રોબ્લેમ જેમ કે લાઇટ, રસ્તા, પાણીના પ્રોબ્લેમ કંઈ ઓછા થયા છે, પણ એ સિવાયના જે લોકોને રોજમ રોજિંદી જિંદગીમાં જે પ્રશ્નો નડે છે, જેમ કે ટ્રાફિક, અહીંયા હાઈવે પર ચાર કોશિયા નાકાથી માંડીને અત્યારે કોટેજ સુધી એટલો બધો ટ્રાફિક હોય છે કે લોકો બહારથી ખરીદી માટે કે ઓફિસના કામકાજ માટે આવે કે બેન્કિંગના કામકાજ માટે આવે તો તેમની ગાડી ક્યાં પાર્ક કરવી તે પણ પ્રોબ્લેમ છે.
આપને કેવા પ્રકારની મુશ્કેલી અને આપ કેવા નેતા અને કેવા લોકોને આપ ઈચ્છો છો કે જે નગરપાલિકામાં આવે અને શાસન કરે અને ગામનું હિત અને સારું કામ કરે?
વધારે પડતું લુણાવાડા નગરપાલિકાની અંદર તો સફાઈનું બહુ જ મહત્ત્વ છે, પણ સફાઈ થતી નથી રેગ્યુલર. અમે તમે જુઓ છો અહીં અમારા માર્કેટની અંદર બી આ ગટરની સમસ્યા બહુ છે. વારે ઘડીએ ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. અમારા દુકાનમાં ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરાઈ જાય છે. ગટર સાફ સફાઈ થતી નથી રેગ્યુલર. આ ઢાંકણા પણ અહીંના તૂટી ગયા છે, આપ દેખી શકો છો, પણ ઢાંકણા પણ રિપેર થતા નથી.
અને હવે જુઓ.